સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે રવિવારે ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે આજથી અન્નપૂર્ણા ભવન શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રારંભ કરાયો. દર્શને આવેલા માઈ ભક્તો દર્શન કરીને અન્નપૂર્ણા ભવન શ્રી કાલિકા માતાજીના પ્રસાદીનો લાવો મળશે. જેમાં મહાકાળી માતાજીના ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે પ્રથમ નોરતે મંદિર ટ્રસ્ટ દ્વારા યોજાતા પ્રથમ દિવસે ભક્તો માટે અન્નપૂર્ણા ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર ઉપર બિરાજમાન શ્રી મહાકાળી માતાજીનું ધામ એકાવન શક્તિપીઠ પૈકીનું એક શક્તિપીઠ ગણાય છે. જેમાં મહાકાળી માતાજીના ભક્તો માતાજીના દર્શન કરવા માટે વર્ષ દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્ય સહિત આંતરરાજ્યોમાંથી લાખોની સંખ્યામાં પાવાગઢ ખાતે ઉમટી પડે છે. જેમાં ચૈત્રી અને આસો નવરાત્રી આદ્યશક્તિમાં જગત જનની મહાકાળી માતાજીનું આરાધનાનું પર્વ છે. જેમાં માતાજીના ભક્તો ચૈત્રી નવરાત્રી તેમજ આસો નવરાત્રિની આઠમ પૂનમના દિવસે મોટી સંખ્યામાં ભક્તો માતાજીની આરાધના કરવા માટે આવતા હોય છે. મંદિર ટ્રસ્ટ દ્વારા તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવારે ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે અન્નપૂર્ણા ભવન શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમમાં મહાકાલી માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સુરેન્દ્ર કાકા, અશોકભાઈ પંડ્યા, કંજરીના સંત શ્રી રામચરણ દાસજી મહારાજ, વિનોદભાઈ વરિયા, હાલોલ એકસો અઠ્યાવીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહજી પરમાર સહિત પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, પંચમહાલ જિલ્લાના કલેક્ટર શ્રી આશિષ કુમાર, હાલોલ ડીવાયએસપી સાહેબ, હાલોલ મામલતદાર સાહેબ, પાવાગઢ પીએસઆઈ આરજે જાડેજા સહિત પંચાયતના તલાટી બાબુભાઈ વણઝારા, પોલીસ કર્મચારીઓ સહિત પાવાગઢના મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા જય માતાજી. આજથી શરૂ થતા નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીના ચરણોમાં, એમના સાનિધ્યમાં ક્ષેત્રની શરૂઆત માતાજીની અસીમ કૃપાથી આજે અહીંયા જે શરૂ થઈ રહી છે, એમાં આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે પાવાગઢનો વિકાસ કર્યો છે, કરોડો રૂપિયા પાવાગઢના વિકાસ માટે આપ્યા છે અને એમાંય મંદિર ટ્રસ્ટ જેનો વહીવટ ટ્રસ્ટ મારફતે થાય છે, આદરણીય સુરેન્દ્ર કાકાના માર્ગદર્શન હેઠળ આદરણીય મામા સતત પાવાગઢ મંદિરનો વિકાસ કેવી રીતે થાય, આજે આપણે જોઈ રહ્યા છે કે આ અન્ન ક્ષેત્રની જે શરૂઆત થઈ રહી છે, આજે સુરેન્દ્ર કાકાની મહેનત, મામાની મહેનત, માતાજીની અસીમ કૃપા અને એક આપણું સ્વપ્ન આજે સાકાર થયું છે કે પાવાગઢ ધામમાં આવતા યાત્રાળુઓને અહીંયા સારું ભોજન મળે, નીચે વિશ્રામ માટે સરસ મોટો આલિશાન હોલ બનાવ્યો છે, ઉપર પણ એ રીતે હોલ બનાવવા મંદિર ટ્રસ્ટ જઈ રહ્યું છે.
આજે આ તબક્કે આદરણીય સુરેન્દ્ર કાકા, આદરણીય મામા અને મંદિર ટ્રસ્ટના બધા જ ટ્રસ્ટીઓ, જેમના અથાગ પ્રયત્નોથી આ સુંદર કાર્ય થવા જઈ રહ્યું છે, ત્યારે માતાજીને પ્રાર્થના કરીએ કે આપના આશીર્વાદ બધા જ ભક્તો ઉપર જે મળતા આવ્યા છે વર્ષોથી, એવા જ આશીર્વાદ માતાજીના બધા જ ભક્તોને મળે અને જે વિકાસ થઈ રહ્યો છે એવો જ વિકાસ આદરણીય સુરેન્દ્ર કાકા, આદરણીય મામા અને સૌ ટ્રસ્ટીના સહયોગથી આપણે સૌ સાથે મળીને કરતા રહીએ. સૌને મારા જય માતાજી.